તથા મારી સાથે તાલીમ લેતી સહ તાલીમાર્થી બહેનો અને વાલા વિદ્યાર્થી મિત્રોને મારા વંદન. આજે અમારી ઇન્ટર્નશીપની પ્રવૃત્તિ અંધશ્રદ્ધા નિવારણ કાર્યક્રમ વિશે અમે એક કવાલી રજૂ કરી રહ્યા છીએ, તો આપ સૌ શાંતિથી નિહાળશો અને સમજજો એવી અમારી નમ્ર વિનંતી. અંધશ્રદ્ધા છે ભાઈ, અંધશ્રદ્ધા, ચારે બાજુ અંધશ્રદ્ધા. અંધશ્રદ્ધા છે ભાઈ, અંધશ્રદ્ધા, ચારે બાજુ અંધશ્રદ્ધા.
અરે ભાઈ, આપણા દેશમાં તો ચારે બાજુ અંધશ્રદ્ધા છે.
કઈ રીતે ભાઈ, કઈ રીતે?
અરે ભાઈ, આપણે જ્યારે રસ્તામાંથી પસાર થતા હોઈએ છીએ ત્યારે ત્યારે બિલાડી રસ્તો કાપી જાય છે અને ત્યારે આપણે અપશકુન માનીએ છીએ અને આપણે આપણું કામ સફળ થતું નથી એવું પણ માનીએ છીએ.
કઈ રીતે ભાઈ, કઈ રીતે?
અરે ભાઈ, પહેલાંના લોકો મુસાફરી કરવા માટે ઘોડાગાડી અને બળદગાડીનો ઉપયોગ કરતા હતા. તેઓ દૂર દૂર મુસાફરી કરવા માટે જતા હતા. તેમને રાત કંઈ પણ થઈ જાય, દિવસ પણ એટલે બે ચાર દિવસો પણ નીકળી જાય, તો રાતના સમયે જેઓ તેઓ જંગલમાંથી પસાર થતા તો તેમના જે ગાડું હોય તેની વચ્ચે જંગલી બિલાડી આવી જતી અને રાતના સમયે બિલાડીની આંખો ચમકતી હોય તે તેનાથી તે જે પાલતુ પ્રાણી હોય તે ગભરાઈ જતું અને તે ઊભું રહી જતું અને તે ઊભું રહી જતું અને તે તે ડરી જતું તે જંગલી બિલાડીના આગળ આવી જવાથી. તેનાથી તેનાથી આપણે ઊભું રહી જવું. તેનું મુખ્ય કારણ એ છે કે બિલાડીના આવી જવાથી પાલતુ પ્રાણી ડરી જાય છે અને આપણે ઊભું રહી જવું. અને લોકોએ એવી માન્યતા બાંધી દીધી કે બિલાડી આ બિલાડીના આગળ આવી જવાથી અપશકુન થાય છે. તો ખરેખર આ ખોટી માન્યતા છે, એવું કંઈ હોતું નથી અને લોકોએ પાલતુ પ્રાણી બિલાડી સાથે આ માન્યતા જોડી દીધી છે. તો થઈને આ એક અંધશ્રદ્ધા.
સાચી વાત છે ભાઈ, સાચી વાત છે. અંધશ્રદ્ધા છે ભાઈ, અંધશ્રદ્ધા, ચારે બાજુ અંધશ્રદ્ધા. અંધશ્રદ્ધા છે ભાઈ, અંધશ્રદ્ધા, ચારે બાજુ અંધશ્રદ્ધા.
અરે ભાઈ, દેશના લોકો તો મરચાં અને લીંબુમાં પણ અંધશ્રદ્ધા માને છે.
કઈ રીતે ભાઈ, કઈ રીતે?
લીંબુ અને મરચાંમાં આ રીતની વાત છે કે એક એક અલક્ષ્મી નામની દેવી છે, જે વેપારીઓ અને દુકાનના દુકાનના માલિકોના ઘરમાં ખરાબ નસીબ લાવે છે. અલક્ષ્મી નામની દેવીને ખાટી અને તીખી વસ્તુઓ પ્રિય છે, જેના માટે દુકાનદાર દરવાજા પર લીંબુ અને મરચાં બાંધે છે, જેના કારણે જ્યારે પણ અલક્ષ્મી દેવી દુકાન બરબાદ કરે છે ત્યારે ત્યારે મરચાં અને લીંબુ જોઈને પાછી જતી રહે છે. પરંતુ કેટલાક લોકો તો એવું માને છે કે લીંબુ અને મરચાં લટકાવવાથી કોઈની નજર લાગતી નથી, પરંતુ પરંતુ આ વાત ખોટી છે. એના પાછળનું સાચું કારણ એ છે કે આપણે જે તારથી લીંબુ અને મરચાં લટકાવીએ લીંબુ અને મરચાં બાંધીએ છીએ તે તારથી લીંબુમાં અને મરચાંમાં રહેલા એસિડ ભેજને તપાસી લે છે, જેના કારણે કીડા અને મકોડા અંદર આવતા નથી. આ પણ એક અંધશ્રદ્ધા થઈને.
સાચી વાત છે.
ભાઈ, સાચી વાત છે. અંધશ્રદ્ધા છે ભાઈ, અંધશ્રદ્ધા, ચારે બાજુ અંધશ્રદ્ધા. અંધશ્રદ્ધા છે ભાઈ, અંધશ્રદ્ધા, ચારે બાજુ અંધશ્રદ્ધા.
અરે ભાઈ, આપણા દેશમાં તો લોકો એવું પણ કહે છે કે ઉત્તર દિશામાં માથું રાખીને ઊંઘવું ના જોઈએ. આ પણ એક અંધશ્રદ્ધા જ છે.
કઈ રીતે ભાઈ, કઈ રીતે?
એ વાત સાચી છે કે ઉત્તર દિશામાં માથું રાખીને ઊંઘવું ના જોઈએ, પરંતુ ઘણા ખરા લોકો ઓછું જાણે છે કે એ કેમ ઊંઘવું ના જોઈએ. આપણા શરીરની ચારે બાજુ એક મેગ્નેટિક સીલ બનેલી હોય છે અને પૃથ્વીની ચારે બાજુ પણ એક મેગ્નેટિક સીલ બનેલી હોય છે. જો આપણે ઉત્તર દિશામાં માથું રાખીને ઊંઘીએ તો પૃથ્વીની મેગ્નેટિક સીલ અને આપણી મેગ્નેટિક સીલ જોઈન્ટ થઈ જતી હોય છે, જેના કારણે આપણને બ્લડ પ્રેશરની સમસ્યાઓ થાય છે અને ઘણા ખરા લોકોને એના કારણે માથું પણ દુખે છે. તો આ છે એનું કારણ કે ઉત્તર દિશામાં માથું રાખીને કેમ ઊંઘવું ના જોઈએ. તો થઈને આ એક અંધશ્રદ્ધા.
સાચી વાત છે ભાઈ, સાચી વાત છે. અંધશ્રદ્ધા છે ભાઈ, અંધશ્રદ્ધા, ચારે બાજુ અંધશ્રદ્ધા. અંધશ્રદ્ધા છે ભાઈ, અંધશ્રદ્ધા, ચારે બાજુ અંધશ્રદ્ધા.
અરે ભાઈ, આપણા દેશના લોકો તો દહીં અને ખાંડમાં પણ સગુન અપશકુન માને છે.
કઈ રીતે ભાઈ, કઈ રીતે?
ભારત દેશના મોટા ભાગના ઘણા ઘણા ઘરમાં એવું માનવામાં આવે છે કે દહીં અને ખાંડ ખાઈને આપણે જો ઘરથી બહાર નીકળીએ તો આપણા આપણું કામ સારું થાય છે અને એ કામમાં આપણને સફળતા મળે છે. પણ એના પાછળનું સાચું કારણ એ છે કે દહીં આપણા શરીરને ઠંડુ રાખે છે અને ખાંડમાંથી આપણને એલર્જી પ્રાપ્ત થાય છે. તેથી આપણા કામમાં કોઈ પણ વિઘ્ન આવતું નથી અને આપણું કામ સફળતાથી સારું થાય છે અને પેટમાં દુખાવો પણ થતો નથી. આ હતું દહીં અને ખાંડ પાછળનું સાચું કારણ. આ થઈને એક અંધશ્રદ્ધા.
સાચી વાત છે ભાઈ, સાચી વાત છે. અંધશ્રદ્ધા છે ભાઈ, અંધશ્રદ્ધા, ચારે બાજુ અંધશ્રદ્ધા. અંધશ્રદ્ધા છે ભાઈ, અંધશ્રદ્ધા, ચારે બાજુ અંધશ્રદ્ધા.
અરે ભાઈ, આપણા દેશમાં લોકો અમુક લોકો એવું માને છે કે રાત્રે કચરો ના વાળવો જોઈએ. આ છે એક અંધશ્રદ્ધા થઈને.
કઈ રીતે ભાઈ, કઈ રીતે?
રાત્રે કચરો વાળવાથી ઘરની લક્ષ્મી જતી રહે એવું લોકો માને છે. આના પાછળનું સાચું કારણ શું છે એ તો લોકો જાણતા જ નથી. પહેલાંના સમયમાં રાત્રે વીજળીની સુવિધા ન હતી, તેથી કદાચ રાત્રે સોનું કે ચાંદી નીચે પડી જાય તો કચરો વાળીએ તો એ જતું રહે, પરંતુ કચરો વાળીને આપણે ખૂણામાં રાખીએ તો એ આપણને વસ્તુ ફરી મળી જાય. આ રીતે ઘરની લક્ષ્મી સચવાઈ રહે છે. આના પાછળનું સાચું કારણ આ છે. તો આ થઈને અંધશ્રદ્ધા.
સાચી વાત છે ભાઈ, સાચી વાત છે.
અંધશ્રદ્ધા છે ભાઈ અંધશ્રદ્ધા, ચારે બાજુ અંધશ્રદ્ધા. અંધશ્રદ્ધા છે ભાઈ અંધશ્રદ્ધા, ચારે બાજુ અંધશ્રદ્ધા.
આપણા દેશમાં લોકો એવું માને છે કે રાત્રે નખ ન કાપવા જોઈએ.
કઈ રીતે ભાઈ, કઈ રીતે?
અરે ભાઈ, રાત્રે નખ ન કાપવા એક એક અંધશ્રદ્ધા છે. પહેલાંના સમયમાં વીજળીની સુવિધા અને નખ કટરની સુવિધા ન હોવાથી અંધારામાં ધારદાર સાધન વડે આપણે નખ કાપતા હતા, તો આપણને ધારદાર સાધન વાગી ન જાય એટલે આપણે અંધારામાં નખ ન કાપવા એનું સાચું કારણ છે. તો આ એક થઈને એક અંધશ્રદ્ધા.
સાચી વાત છે ભાઈ, સાચી વાત છે. અંધશ્રદ્ધા છે ભાઈ અંધશ્રદ્ધા, ચારે બાજુ અંધશ્રદ્ધા. અંધશ્રદ્ધા છે ભાઈ અંધશ્રદ્ધા, ચારે બાજુ અંધશ્રદ્ધા.
અરે ભાઈ, આપણા દેશમાં તો લોકો એવું પણ માને છે કે આપણે કોઈ સારું કામ કરવા જતા હોય અને છીંક આવી જાય તો અપશકુન થાય છે, પણ આ પણ એક અંધશ્રદ્ધા જ છે.
કઈ રીતે ભાઈ, કઈ રીતે?
અરે, આનું મુખ્ય કારણ એ છે કે આપણી શ્વસન નળીમાં અવરોધ આવવાથી ઓક્સિજન લેવલ ઘટે છે અને તેનાથી છીંક આવે છે. છીંક આવવાથી કંઈ અપશકુન નથી થતું, તો થઈને આ એક અંધશ્રદ્ધા.
સાચી વાત છે ભાઈ, સાચી વાત છે. અંધશ્રદ્ધા છે ભાઈ અંધશ્રદ્ધા, ચારે બાજુ અંધશ્રદ્ધા. અંધશ્રદ્ધા છે ભાઈ અંધશ્રદ્ધા, ચારે બાજુ અંધશ્રદ્ધા.
આપણા દેશમાં એવી પણ અંધશ્રદ્ધા છે કે સાપ બદલો લે છે. જો આપણે કોઈ એક સાપને મારી નાખીએ તો તેનો કોઈ એક સાથી સાપ જે આપણો ચહેરો યાદ રાખીને આપણો એનો બદલો લે છે એવું માનવામાં આવે છે, પરંતુ એવું હોતું નથી. વૈજ્ઞાનિક મત અનુસાર સાપના અંદર કોઈ સ્મૃતિ શક્તિ રહેલી નથી. તો થઈને આ એક પણ અંધશ્રદ્ધા.
સાચી વાત છે ભાઈ, સાચી વાત છે. અંધશ્રદ્ધા છે ભાઈ અંધશ્રદ્ધા, ચારે બાજુ અંધશ્રદ્ધા. અંધશ્રદ્ધા છે ભાઈ અંધશ્રદ્ધા, ચારે બાજુ અંધશ્રદ્ધા.
તો જોયું ને બાળકો, આ હતી એવી અંધશ્રદ્ધાઓ જે આપણા દેશમાં પ્રચલિત છે. આવી બીજી પણ ઘણી અંધશ્રદ્ધાઓ હશે જે તમારી બાજુ તમારા મા બાપ કે આજુબાજુના લોકો માનતા હશે, પરંતુ આપણે જે માનીએ એ શ્રદ્ધા હોય, પરંતુ આવી ઘણી બધી વસ્તુ હોય છે જેને આપણે અંધશ્રદ્ધા અંધશ્રદ્ધા છે જેને આપણે શ્રદ્ધા માનીએ છીએ. તો આવું કરવું નહીં અને બળવા ભુવા પાસે બીમાર થાય તો નહીં જવાનું, ડૉક્ટર પાસે જવાનું. પડીને ખબર બધાને? આવી અંધશ્રદ્ધા ઉપર વિશ્વાસ રાખવો નહીં. અસ્તુ.